જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 20/7/2025ના રોજ હાલમાં આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. અને ખુશીના પણ સમાચાર છે મિત્રો, એટલે વિડીયોના એન્ડમાં પણ ખુશીના સમાચાર તમને બતાવશું, એટલે વિડીયો પૂરો જોજો. હાલમાં મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડવાથી મિત્રો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1740 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને દાંતીવાડા ડેમની સપાટી 566 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. હાલમાં ઉપરવાસમાં વરસાદ વરસેલ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે મિત્રો. અને હવામાન વિભાગની આગામી દિવસોમાં નવી આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. અને મિત્રો ખુશીના સમાચાર પણ મિત્રો એક છે. તો મિત્રો ખુશીના સમાચાર એ છે કે મિત્રો માઉન્ટ આબુનું નક્કી લેક તળાવ ઓવરફ્લો થઈ છે, એટલે તેનું પાણી મિત્રો હવે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ જોવા મળે છે મિત્રો. તો મિત્રો આ હતા ખુશીના સમાચાર. અને મિત્રો આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.